એમ કીધું.
પુણ્ય મંદિર એનું વધામણું કરી દાદે.
હા મારી કરી જાય પુણ્ય મુધી હો. રેડી મારી.
4 વાગે
માં પતઈ રાજાનો પાવાગઢ મહારાજ છે.
એક એક
એક દાડો રોમણાદરી
એ પાવળિયા, આ જીવાની જોત છે.
ખમા મારી. કોઈ મારી બાઈ બાઈ તું બોલે એટલું રેડી છે, બોલ મારી. ખમા મારી ખમા ભવાની માં ખમા. એ માં પતઈ રાજાનો પાવાગઢ મહારાજ છે. એ પતઈ રાજાએ રાસ ગરબા રસાયા. એ માં હોળ રોણીઓ રાસ રમવા મડી. એ હતરમી મહાકાળી આઈ.
એ પાવળિયા,
ભાઈ
પાવળિયાની થોડીક ભૂલ થાય છે.
હવે મારી હશે, મારી હવે નહીં કરું એ જ.
આ તો માતાજી બસાવે તને લાંબા વળે,
હવે મારી, હવે મારી હાસી તારું કેવું હાસુ મારી.
નકે તું કેવા જગ્યાએ પડ્યો તો.
હવે મારી
આ તો પાવાગઢ વાળી લાવે.
હાસો હાસો ખમા મારી ખમા. જો એ તો ભાળીજી ને માતા એ જગ્યાએ પડ્યો તાર હાસી વાત છે.
સાચી વાત.
તો માતાજીની બસાવે.
ખમા મારી.
તો સેવા હતી, તારી સેવા ફળી.
હા મારી હાસો
મેં તો કેટલાને જીવ લઈ જશે. હે
ખમા મારી ખમા.
તું બચી જ નહીં, કેટલાને ભોગ લીધા છે.
હાસો મારી હાસો પડ્યો તી હું એ કેટલાય મરી ગયા સરીએ જ પેલા વાળો કામ તો છે. વાજન ને શું મારી થાય મને? મારે 15 વર્ષ તારી સેવા કરી, મારે મજરે આવી ભાઈ.
નમો મા કાળી તારા નોમને, માં નમો નમો તારા તેજને.
એ પાવળિયા, મજાએ ખૂબ કરી છે.
ભાઈ ભાઈ. ઓવે મારી.
માતાએ.
ઓવે.
અને મન અમુક ટાઈમે ટકાઈ જશે.
ઓવે મારી.
તારે વખો આવી જાય છે.
હાસુ મારી, હાસુ.
પણ હવે ઈરું ના કરતો.
ને કરું મારી.
તો ખમાન મજા.
હા મારી.
મનથી હવાઈ થશે.
હાસુ મારી, ખમા તારો સતવસન.
જો એલા
ના મારી, ઈ માર્ગે ઈ માર્ગે નહીં તું.
બંધ કર્યો તો એલા છોડ્યું ને.
હાસુ મારી.
હવે.
મારી મારી ભાઈ, સારું કરજે મારી. તારા બચ્ચા છે, આખા ગોમની વર રાશિ તું બેઠી છે મારી. આખો ગોમ વાટ તારી જોવે છે, ગોમમાં વખો આવે તો મારી તારા ચરણે આવીને ગોમ ઝુકે છે. સારું.